અંજારમાં કલેકટરના જાહેરનામાનો ખુલ્લો ઉલ્લંઘન. યોગેશ્વર ચાર રસ્તાથી હોસ્પિટલ રોડ નાગલપર સુધી ભારે વાહનોને પ્રતિબંધિત હોવા છતાં આ સાંકડો રસ્તો હોવાથી અનેક વખત એક્સિડન્ટ થાય છે અને અનેક વખત લોકોએ જીવ ગુમાવ્યા છે, પરંતુ રસ્તો પહોળો કરવા શું તંત્રને કોઈ રસ નથી એવું SDPI નેતા જિલ્લા પ્રમુખ રોશનઅલી સાંગાણીએ જણાવ્યું હતું. ONLINE TV NEWS, Badabhai Ahir, Kutch.
જય હિન્દ, જય ભારત. મારું નામ રોશન અલી સંદાણી. આજે તમે જોઈ રહ્યા છો કે આ હોસ્પિટલ રોડ કને જે આપણે કહેવાય, જે યોગેશ્વર ચોકડીથી જનરલ હોસ્પિટલ જે રોડ જઈ રહ્યો છે, એ રસ્તાની અમે ઘણી વખત એ રસ્તો મોટો કરવા માટે માંગ પણ કરી છે અને આ રસ્તા ઉપર જે ઓવરલોડિંગ ટ્રકો પણ ચાલે છે એ બાબતે એને પ્રતિબંધ જે સરકાર આદેશ મુજબ જે કલેક્ટર સાહેબે એના સૂચન મુજબ જે જાહેરનામું બહાર પાડ્યો હતો, પણ હજી તો આ ઓવરલોડિંગ ટ્રકો અહીંયા ચાલુ જ હોય છે. તેવામાં આજે તમે જોઈ રહ્યા છો કે આ નાના રસ્તો છે એમાં ટ્રાફિક વધારે થાય છે. તેવામાં એક આજે છોકરાનો જે અહીંયા એક્સિડન્ટ થયેલો છે ટુ વ્હીલરનો અને બસનો, જે હકીકતમાં જોવા જઈએ તો એક હજી આ રસ્તો કેટલા લોકોનો ભોગ લેશે, વહીવટી તંત્રની ક્યારે આંખ ખુલશે એ જોવાનો છે મેન. હવે આપણે એ કહેવા જઈએ કે અત્યારે બીજા રોડોની જેવી રીતે માંગ છે, હાલમાં એ રસ્તો ખુલ્લો કરો, આ રોડ ક્યારે બનશે? આ રોડને મેન મોટો બનાવવાનો છે જે માંગ છે. બીજી બાજુ જે દબાણો છે એ પણ દબાણો દૂર નથી થઈ રહ્યા, એ આપણે જોવા જઈએ અને રોડ ઉપર મેન જે છે આપણે સમસ્યા ઊભી થાય છે અને એક્સિડન્ટ થાય છે, તો આ એક્સિડન્ટને રોકવા માટે આ રોડ જલ્દીથી જલ્દી મોટો થવો જોઈએ અને આ જે ઓવરલોડિંગ ટ્રકો ચાલુ છે એને બંધ કરાવવામાં આવે એવી અમારી માંગ છે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.